મિત્રો, યુટ્યુબનો એક મેલ આવેલો હશે તમને કે તમારું AdSense 30 દિવસની અંદર ડિએક્ટિવેટ કરવામાં આવશે. જો તમે એક યુટ્યુબર છો તો તમારા માટે જાણવું જરૂરી છે કે આ AdSense કયું આપણું ડિલેટ થવાનું છે. જે લોકોની ચેનલ મોનોટાઇઝન છે અને જે લોકોની ચેનલ મોનોટાઇઝન નથી એમને પણ કદાચ આ પ્રોબ્લેમ આવી હશે. તો કઈ રીતે આવી છે અને આ AdSense જે આપણું યુટ્યુબનું છે એ મિત્રો ડિલેટ થવાનું છે, તો આપણે કઈ રીતે ચેક કરી શકીએ કે આપણી યુટ્યુબ ચેનલ કયા એડસનથી લિંક છે? અને આ જે પબ્લિશર આઈડી અહીંયા તમને જોવા મળી છે એ પબ્લિશર આઈડી અને આપણી યુટ્યુબની અંદર જે લિંક કરેલું છે એ બેને મેચ થાય છે કે નહીં, આપણે કઈ રીતે ચેક કરવાનું છે. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો કે આ જે પ્રોબ્લેમ તમે જોઈ રહ્યા છો, ઇમ્પોર્ટન્ટ નોટિસ રેગડે, સોરી મિત્રો, જે ઓપ્શન તમને અહીંયા પબ્લિશર આઈડી અને અહીંયા લખેલું છે your AdSense for YouTube account will be deactivate for in 30 દિવસ. મતલબ જે તમારું AdSense account છે 30 દિવસની અંદર ડેક્ટિવેટ કરવામાં આવવાનું છે. હવે મિત્રો તમે ખુદ વિચારો કે તમારી ચેનલ મોનોટાઇઝન છે તો તમને કઈ રીતે ખબર પડે કે આપણું AdSense જે યુટ્યુબ ચેનલથી લિંક છે એ AdSense delete થવાનું છે કે અન્ય કોઈ ડિલેટ થવાનું છે, આપણે કઈ રીતે ચેક કરવાનું છે અને આપણી યુટ્યુબ ચેનલની અંદર કયું AdSense link કરેલું છે, કઈ રીતે આપણે ચેક કરવાનું છે, એની સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને આ જે નોટિસ છે ખાસ ઘણા લોકોને મિત્રો આવી છે તો મિત્રો વિડીયોને આગળ શેર કરજો કે જે બીજા લોકોને પણ આવી હોય ને નોટિસ, તો કઈ રીતે અને શેના માટે આવેલી છે અને કયું AdSense તમારું ડિલેટ થવાનું છે 30 દિવસની અંદર. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે જો આ જે પબ્લિશર AdSense account અહીંયા આઈડી તમને અહીંયા જોવા મળે છે, બધા આંકડા હશે, એ જે AdSense પબ્લિશર આઈડી છે ને એ આંકડા તમારે છે ને અલગ લખી લેવાના છે. કારણ કે જ્યારે યુટ્યુબ સ્ટુડિયોની અંદર હું તમને લઈ જાઉં છું એની અંદર પબ્લિશર આઈડી કયું AdSense link કરેલું છે તો તમારે સાઇટમાં જોવા થાય કે એની અંદર પબ્લિશર આઈડી આ ટાઈપની દેખાડે છે, તો એને તમારે ચેક કરવાનું છે. એ અકાઉન્ટ AdSense જે પબ્લિશર આઈડી અને આ જે નોટિસમાં આવ્યું છે એ બંને AdSense એક તો નથી ને? જો એક છે તો તમારી યુટ્યુબ ચેનલનું AdSense delete થવાનું છે પાકું, એમાં કાંઈ ફેર પડવાનો નથી. અને જો બીજું છે તો એ કઈ રીતે AdSense બનાવ્યું છે, તો પહેલાં મિત્રો આપણે ચેક કરી લેવાનું છે. જે AdSense પબ્લિશર આઈડી છે અહીંયા, એ પબ્લિશર આઈડી તમારે લખી લેવાની છે. લખ્યા પછી જવાનું છે આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર ચેક કરવા માટે કે આપણી જે ચેનલની અંદર છે AdSense એ કઈ આ પબ્લિશર આઈડી છે કે અલગ AdSense છે, કઈ રીતે ચેક કરવાનું છે અને આ પ્રોબ્લેમ મિત્રો આપણને ક્યારે બને છે એની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર મિત્રો બને રહેજો. અને મેં સ્ટુડિયોની અંદર આપણી ચેનલને ઓપન કરી લીધી છે જે ક્રોમ બ્રાઉઝરની અંદર. તો તમે પણ મિત્રો ક્રોમ બ્રાઉઝરની અંદર મિત્રો www.youtube.com account લખીને તમારી ચેનલને હોમ સ્ટુડિયોની અંદર ખોલી લેવાની છે. ક્રોમ બ્રાઉઝરની અંદર તમને ખોલતા ન આવડે તો મેં ઘણી બધી વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો કઈ રીતે આપણે સ્ટુડિયોને ઓપન કરવાનું છે. જેવી રીતે અહીંયા ફર્સ્ટ હું પહેલેથી શરૂઆત તમને દેખાડી દઉં કે કઈ રીતે આપણે AdSense અહીંયા મેન પ્રોસેસ કઈ રીતે કરવાની છે. મેં નવું ટેબને ઓપન કર્યું છે અને અહીંયા આપણે સર્ચ કરવાનું છે. જો અહીંયા www.youtube.com account આવી રીતે તમારે સર્ચ કરવાનું છે મિત્રો. જેવું તમે સર્ચ કરશો એટલે આ ટાઈપનું ઓપ્શન આવશે, તો આ સાઇનઅપ લખ્યું એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે.
ક્લિક કર્યા પછી થોડીક આપણે રાહ જોવાની છે. તો અહીંયા ક્રોમ બ્રાઉઝર ઉપર ક્લિક કરવાનું ઓપ્શન આવે, એની ઉપર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, વિડીયોની અંદર ધ્યાન આપજો અને આ નોટિસ તમને પણ આવી છે તો મિત્રો ચેક કરવું જરૂરી છે, કારણ કે જો મિત્રો આ AdSense કયું ડિલીટ થવાનું એ તો તમને ખ્યાલ નથી, પણ આપણે પબ્લિશર આઈડી ચેક કરશું ને એટલે આપણને ખબર પડી જશે કે આપણી ચેનલની અંદર આ AdSense લિંક કરેલું છે કે બીજું AdSense લિંક કરેલું છે, અહીંયાથી તમને ખબર પડે. તો અહીંયા હું મારી ચેનલને ઓપન કરી લઉં છું અને અહીંયા વાદળી કલરમાં લખેલું છે તમારી ચેનલ, એની ઉપર ક્લિક કરી લઉં છું અને આ ચેનલ આગળ ઓપન થઈ જશે. તો આ ટાઈપનું ઓપ્શન આવશે. અહીંયા કસ્ટમાઇઝ ચેનલ લખેલું છે, એની પર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું ક્લિક કરશું એટલે ચેનલનું હોમ પેજ ઓપન થઈ જશે. મિત્રો, હવે જે મેન ટોપિક છે, આપણે પબ્લિશર આઈડી ચેક કરવાની છે, અહીંયા તમને જોવા મળશે. હવે અહીંયા કઈ રીતે આપણે પબ્લિશર આઈડી ચેક કરવાની છે, જે તમને નોટિસમાં ઈમેલમાં મોકલવામાં આવી છે કે AdSense તમારું 30 દિવસમાં ડિલીટ થવાનું છે, તો પબ્લિશર આઈડી આપણે કઈ રીતે ચેક કરવાની છે કે એ પબ્લિશર આઈડી અને અહીંયા આપણી યુટ્યુબ ચેનલની પબ્લિશર આઈડી મેચ થાય છે કે નહીં. તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. અહીંયા આ રીતે તમે ક્લિક કરીને અહીંયા તમને એક ડોલરવાળું ઓપ્શન મળે છે. જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો તમને આ ડોલરવાળું ઓપ્શન મળે છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. અહીંયા તમને ઘણા બધા ફીચરો મિત્રો મળે છે. એની અંદર એક અહીંયા તમે જો યુટ્યુબ લખેલું છે, જુઓ યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ માટે AdSense તમે જે લિંક કર્યું છે એની પબ્લિશર આઈડી તમને અહીંયા ઝીણા આંકડામાં જોવા મળશે. હું તમને નહીં દેખાડી શકું કારણ કે આ પર્સનલ પબ્લિશર આઈડી છે, હું તમને દેખાડી ના શકું, પણ તમારે અહીંયા કને ચેક કરી લેવાનું છે કે આ જે પબ્લિશર આઈડી તમને જોવા મળે છે એ પબ્લિશર આઈડી અને જે મેં તમને લખાઈ છે અલગ તમે લખીને આવ્યા છો એ આંકડા બંને મેચ થાય છે નહીં એ ચેક કરવાનું છે. જો મેચ થાય છે તો તમારું AdSense પાક્કું ડિલીટ થવાનું છે અને જો અહીંયા મેચિંગ નથી થતું તો એ AdSense એ કયું છે અને કઈ રીતે કોણે બનાવવામાં આવ્યું. તો જ્યારે તમારી ચેનલને તમે મિત્રો મોનોટાઈઝ કરી હશે પહેલી જ વાર અને તમને ફિક્સ ઇન એડસનનું ઓપ્શન મળ્યું હશે અને તમે અલગ એડસનની મતલબ અલગ યુટ્યુબ ચેનલનું જે AdSense છે બીજી આઈડીમાં તમે લિંક કરેલું હશે તો તમને કદાચ ખ્યાલ નહીં હોય. ઘણી વખત મિત્રો લોકો ચેનલ મોનોટાઇઝન કરે છે તો ફિક્સ ઇન એડસનનું મિત્રો જે લોકોને પ્રોબ્લેમ આવે છે એ પ્રોબ્લેમ મિત્રો આવી રીતે આવે છે, કારણ કે તમે એની અંદર AdSense તો બનાવી લીધું હશે પણ આપણી ચેનલની અંદર મિત્રો લિંક થતું નથી. તો આ જે પ્રોબ્લેમ છે કઈ રીતે અને શેના માટે મિત્રો આવી છે એ મિત્રો આપણે કઈ રીતે ચેક કરવાનું હોય છે અને એ બધું મિત્રો અહીંયા માહિતી તમને પ્રૂફ આપું કે આ પબ્લિશર આઈડી તમે જોઈ લીધી છે. એ પબ્લિશર આઈડી જ્યારે તમે ચેનલ મોનોટાઇઝન કરી હોય ને ત્યારે તમારું AdSense બની જાય છે, પણ અમુક તમારા જે એડ્રેસમાં તમે ભૂલ કરો છો ને તો એડસનની અંદર પ્રોબ્લેમ આવે છે. એના કારણે તમારે અલગ આઈડીની અંદર AdSense બનાવવું પડે છે અને એનેથી તમારી યુટ્યુબ ચેનલને તમે લિંક કરેલી હોય છે, પણ વાસ્તવમાં તમારું AdSense પહેલેથી તમારી યુટ્યુબ ચેનલવાળી આઈડીમાં બનેલું હોય છે. તો એ AdSense છે ને અમુક સમય તમે ના વાપરો ને તો AdSense ખુદ મિત્રો 90 દિવસ કે 6 મહિના થાય ને એટલે ઓટોમેટિક ડિલીટ કરી દેશે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલની અંદર દરેક આપણા ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી તમને આપવામાં આવે છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ટેકનિકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને મિત્રો ગુજરાતીમાં.